અમદાવાદ શહેરના ખોખરાની Seventhday સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાને લઈ સમગ્ર રાજ્યમાં આક્રોશ જોવા મળ્યો, જ્યારે રાજકોટમાં મૃતક વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને રાજકોટના Sindhi samaj દ્વારા ઝૂલેલાલ મંદિર ખાતે શ્રદ્ધાંજલિનો આ કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા. મૃતક વિદ્યાર્થી નયન સંતાણીની આત્માની શાંતિ માટે કેન્ડલ માર્ચ પણ યોજવામાં આવી.
ત્યાંની અમદાવાદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણતો હતો. એને 19/8/2025ના રોજ સ્કૂલ અવર્સ દરમિયાન એ જ્યારે બહાર નીકળ્યો ત્યારે પોતાના ઘરે જવા માટે જતો હતો, એના મમ્મીની રાહ જોતો હતો, ત્યારે ત્યાં એની ઉપર ત્યાંના જ એના સ્કૂલના જ સ્ટુડન્ટોએ અટેક કરેલો અને એને એની હત્યા કરવામાં આવેલ. સોરી, 15 વર્ષનો હતો. એની સાથેના સ્ટુડન્ટ જે 8 સ્ટાન્ડર્ડમાં ભણતા હતા એમણે એની ઉપર અટેક કર્યો અને એ ત્યાં સ્કૂલ કેમ્પસની આજુબાજુ જ લોહીથી લથબથ થઈને એ લથડિયા ખાતો હતો. એના મધર જ્યારે આવ્યા ત્યારે એને હોસ્પિટલે પહોંચાડ્યો. સ્કૂલ મેનેજમેન્ટ, ટીચર્સ વગેરે કોઈ એની હેલ્પ ન કરી, ઇવન એમ્બ્યુલન્સ પણ ન બોલાવી અને એના મધરે ત્યારબાદ એને હોસ્પિટલે પહોંચાડ્યો. એ બાળકનું અમને બહુ જ દર્દ છે. એ બાળકને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અમે અહીં અમારું જે ઝૂલેલાલ સાહેબનું મંદિર છે ત્યાં અમે બધા સિંધી સમાજના બધા અગ્રણીઓ, હિન્દુ સમાજના અગ્રણીઓ બધા ભેગા થયા છીએ.
આજે જે નયન સંતાણી અમદાવાદનો સ્ટુડન્ટ 10th સ્ટાન્ડર્ડમાં ભણતો હતો, એની હત્યા થઈ ગઈ. 8th સ્ટાન્ડર્ડના છોકરા એની હત્યા કરી. એના હિસાબે અમે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે સમસ્ત sindhi samaj અને સમસ્ત બહેનો સિંધી સમાજના અહીંયા એકત્રિત થયા એમને શ્રદ્ધાંજલિ આપવા માટે. અમને ખૂબ જ દુઃખ થઈ. એ બાળકને પ્રભુ એની શરણમાં આત્માને શાંતિ આપે અને એના માતા પિતાને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. અને અમારા હિસાબે જે શાળામાં એ સ્ટુડન્ટની હત્યા થઈ એ શાળાનો લાયસન્સ રદ કરવું જોઈએ અને એને ન્યાય આપવો જોઈએ. બીજા બાળકોનો ફ્યુચર ન બિગડે, એ બાળકોને બીજા સ્કૂલમાં શિફ્ટ કરીને એ લોકોનો ફ્યુચર ન બગડે એના હિસાબે કાંઈ કરવું જોઈએ. એ બાળકને ન્યાય મળવું જોઈએ કે આગળ.